હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું પૂનાની ફેમસ અને ઉનાળાની ગરમીઓમાં પીવાની મજા આવે તેવી ઠંડી ઠંડી mango Mastani. એકવાર બનાવશો તો વારંવાર બનાવીને પીવાનું મન થાય તેવી mango Mastani એ માત્ર 5 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. જો તમે પણ ઘરે ઉનાળાની ગરમીમાં નવું નવું બનાવી અને ખાવાના અને પીવાના શોખીન હોવ તો એકવાર mango Mastani બનાવવાની આ રેસીપીને જરૂરથી ટ્રાય કરજો અને રેસીપી સારી લાગે તો લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ના ભૂલતા. ચાલો બનાવીએ ઉનાળાની ગરમીમાં પીવાની મજા આવે તેવી ઠંડી ઠંડી mango Mastani. mango Mastani બનાવવા માટે અહીંયા મેં આલ્ફાન્સો એટલે કે 2 હાફૂસ કેરી લીધી છે. બજારમાં અલગ અલગ વેરાયટીની કેરીઓ આવતી હોય છે, તો તેમાંથી પણ તમે mango Mastani બનાવી શકો છો. સૌથી પહેલાં તેની ઉપર આ રીતનો કાળો ભાગ હોય તેને દૂર કરી દેવાનો છે અને તેને સારી રીતે છોલી લેવાની છે. ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા ઘંટીના બટનને પ્રેસ કરજો, જેથી તમને મારા આવનારા તમામ નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહેશે. અને જેમણે મારી ચેનલને પહેલેથી સબસ્ક્રાઈબ કરી છે તેમનો ખૂબ ખૂબ આભાર. આ રીતે બંને કેરીઓને ધોઈ અને સરસ રીતે છોલી લેવાની છે. કેરી સરસ રીતે છોલાઈ જાય એટલે તેના નાના નાના ટુકડા કરી લેવાના છે. અહીંયા દોઢ કેરીને આપણે રફલી કાપવાની છે, એટલે કે જે પ્રમાણે નાના અને મોટા ટુકડા ગમે તે પ્રમાણે કરવાના છે. અને તેમાંથી જે અડધી કેરી બચે તેના એકદમ નાના નાના પીસ કરવાના છે, જેથી મસ્તાની બનાવવા માટે તેનો ઉપયોગ કરી શકાય સર્વિંગમાં. આ રીતે દોઢ કેરીને આ રીતે મોટી મોટી કાપી લેવાની અને જે અડધી કેરી બચી છે તેને સર્વિંગ કરવા માટે આ રીતે તેના ઝીણા ઝીણા ટુકડા કરી દેવાના. હવે mango Mastani બનાવવા માટે સૌપ્રથમ આપણે મિલ્કશેક તૈયાર કરીશું. તો તેના માટે સૌથી પહેલાં એક મિક્સર જારની અંદર મોટી મોટી સમારેલી કેરી ઉમેરી દેવાની. ત્યારબાદ તેમાં ઉમેરવા માટે 2 ટેબલ સ્પૂન ખાંડ ઉમેરી છે. હવે તેમાં 2 કપ જેટલું દૂધ ઉમેરી દેવાનું છે. અહીંયા દૂધ મેં ફૂલ ફેટ લીધું છે. હવે મેંગો મસ્તાનીને ટેસ્ટી બનાવવા માટે તેમાં 1 ટેબલ સ્પૂન કાજુ, બદામ અને પિસ્તાના ઝીણા ઝીણા ટુકડા ઉમેર્યા છે. ત્યારબાદ તેમાં 6થી 7 નંગ કેસરના તાંતણા ઉમેરી દેવાના. આનાથી મસ્તાનીનો કલર બહુ જ સરસ આવશે. હવે આ બધી જ સામગ્રીને સરસ રીતે પીસી લેવાની છે. પીસાઈ જાય એટલે અહીંયા મેંગો મસ્તાનીનો મિલ્કશેક તૈયાર થઈ ગયો છે. તેની કન્સિસ્ટન્સી આ પ્રમાણે રાખવાની. મસ્તાનીનો મિલ્કશેક તૈયાર થઈ જાય એટલે તેમાંથી mango Mastani બનાવી લઈએ. તો તેના માટે 2 સર્વિંગ ગ્લાસ લીધા છે. ગ્લાસમાં સૌથી પહેલાં મિલ્કશેક ઉમેરવાનો.
હવે તેમાં એક એક ચમચી મેંગો ઉમેરવાની છે. બંને ગ્લાસમાં એક એક ચમચી ઉમેરવાની. હવે તેની ઉપર થોડા બદામના ટુકડા ઉમેરી દેવાના, એક ચમચી જેટલા કાજુ ઉમેરવાના અને પિસ્તા પણ ઉમેરવાના. હવે તેમાં એક એક સ્કૂપ આઈસ્ક્રીમની ઉમેરવાની છે. અહીંયા તમારી પાસે જે કંઈ પણ ફ્લેવરની આઈસ્ક્રીમ હોય તે ઉમેરવાની. હવે તેમાં ફરીથી મિલ્કશેક ઉમેરવાનો. અહીંયા મિલ્કશેક બનાવવા માટે જે દૂધ લીધું છે તે એકદમ ચિલ્ડ હોય, એટલે કે એકદમ ઠંડુ હોય તેવું લેવાનું. મિલ્કશેક ઉમેર્યા પછી ઉપર થોડી જગ્યા ખાલી રાખવાની. તેમાં ફરીથી આપણે મેંગોના ટુકડા ઉમેરીશું અને તેની અંદર ફરીથી એક એક સ્કૂપ આઈસ્ક્રીમનો ઉમેરીશું. અહીંયા દૂધ એકદમ ઠંડુ લીધું હોય તો એમાં બરફના ટુકડા ઉમેરવાની જરૂર નથી અને દૂધ જો રૂમ ટેમ્પરેચર ઉપર લીધું હોય તો તેમાં બરફના ટુકડા ઉમેરવાના. આઈસ્ક્રીમ ઉમેર્યા પછી ફરીથી તેની ઉપર થોડા મેંગોના ટુકડા ઉમેરીશું અને ફરીથી તેની ઉપર થોડા કાજુના ટુકડા ઉમેરવાના, થોડા બદામ અને થોડા પિસ્તા અને કેસરના તાંતણાથી તેને ગાર્નિશ કરીશું. તો અહીંયા તૈયાર છે ઉનાળાની ગરમીમાં પીવાની મજા આવે તેવી ઠંડી ઠંડી mango Mastani. જો તમે ઘરે એકવાર આ રીતે mango Mastani બનાવશો તો બાળકો વારંવાર બનાવડાવશે અને ઘરમાં નાના મોટા બધાને બહુ જ ભાવશે. તો તમે પણ ઉનાળાની ગરમીમાં mango Mastani બનાવવાની આ રેસીપીને જરૂરથી ટ્રાય કરજો અને રેસીપી સારી લાગી હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ના ભૂલતા. અને આવી જ અવનવી રેસીપી જોવા માટે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા ઘંટીના બટનને પ્રેસ કરજો, જેથી તમને મારા આવનારા તમામ નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહેશે. અને આવી જ એક નવી હેલ્ધી, ટેસ્ટી અને પરફેક્ટ રેસીપી સાથે આપણે ફરીથી મળીશું. Thank you for watching.